મને જવા દો, ફોન કરવા દો સગનજીને. હલો, ઘરે છો સગનજી?
બોલો. હું એ ઘરે જ હતો.
એમ ગામમાં હવે આવ્યો હું, હું ગામમાં બાઇક મેલીને આવ્યો હું ને હેડ તો આવરો તમારે ઘરે હો.
સારું, આવો આવો ને ભોંડું.
અને ઘરે છો ને?
હો, ઘરે છે તમારા માટે તો હવે ઘરે જ ના તાર હવે તમે દોડો છો ને.
સારું, ઘરે રહેજો તો હેડો, હમાસર હારા હાલું તમને હું આવીને હો.
એ સારું લ્યો હો.
બીજું કો શાંતિ?
હો, શાંતિ.
એમને વરસ બરસ કેવું છે આમ?
હારામ સારું હે, બાદરી વાટે.
સારું, તો હું મારા ખેતર સામે હોટો મારી અને તમારા ઘર સામે આવરો હો.
હા, એ સારું હો, આવો.
એ સારું, મેલો તારો હો.
એવો.
એ આપણે બાજરી તો રેડી છે, ભૂંડ બૂંડ તો આવતા નહીં, વાર બાર બોતલ જ છે, ચેક ચેક કરવા દે. જઈલા હાઈલા તો નહીં ને? ના ના, નહીં ક્યાંય જઈ લઉં. હવે મને લિસ્ટ જોવા દે, કેટલું હતું અંદર છે તો તેર વસ્તુ હે. એ ભાઈ ઘણું તો નહીં લખાયું, તેર તો ઘણું જઈને ભરાવાનું છે. હવે સગનજીને હાલવું હોય હાલે, ના હાલવું હોય ના હાલે, પણ આપણે કહેવાની ફરજ આવે એટલે કહેવું તો પડશે જ. સારું હેડો, એને પાંચસો દસ દાડા વિવાહ તો એ પછી તૈયારી કરવા માંડે. બીજું શું જોવે આપણે, એ જ જોવે ને. આ મારી બેટો વાયર તો સારો છે, તૂટ્યો નહીં ને? ના ના નહીં તૂટ્યો. લાઈટ છોકરો બોકરા કાઢી જ નહીં ગયા? ના ના, કશી કાઢી નહીં. સગનજીનું ઘરે કેટલું સેટું છે. ઓહો, પાણી તો અહીંયા જબર બંબા ઉઠાડે.
એટલે આવો આવો, પડતા નહીં, પડતા નહીં કુ.
કેનલ કને ખરી બેઠા હે એમ?
હવે અહીંયા ગારો છે, પાણી જબર આવ્યું.
આવો, રામ રામ.
કેમ
આવો રાજુજી.
આવો રામ.
હા,
હા રાજુજી, તમે સારું છે ને?
હવે હો મજામાં.
રાજુજી આયા હમાસા તો સારા લઈને આયા છે. લ્યો, એમ ને
સમાચાર તો રેડી આયા હે હો.
લો પાણી પીવો.
હમ
આમ હારા હમાસા લઈને આયા ને?
હશે નહીં.
હવે
બસ.
પેલું પાણી તો પીવા દો. હા, કોકને હા મારો દેતા ને તમે આગા જબર ભારે
શાંતિ રાખો ને પડું.
આકાશ મારે હે તારે હે?
તમારે મારે બધાને વળે.
ચમ છે કો તમારે?
અમારે તો અસલ, પણ તમારે ધક્કા ખાઈ જતા હશે મારા બેટા.
હવે ધક્કા તેર તમારા હાગે મને ભારી પડવાની હે લાગે એમ જ નહીં, બહુ વાહમું છે આ તો.
તો મોરબી થાવું છે, હોલી છે, વાંગું છે.
કોણ દસ તને
હા, અને મોરબી તો કોક જ છોકરા ખાય,
આના હજુ તો શેડે છેલ્લે સુધી તમારે રહેવું પડશે.
તો પંદર ધક્કા ખાઈ ગયો. રહેવું જ પડશે જ ને તાર, ત્યાં
હમ
છૂટકો જ નહીં.
છૂટકો જ નહીં. અને હવે હું ગયો તો ગોપાલજીના ઘરે, કોણ
હા,
હોવે હોવે, શું કીધું?
એ કીધું કે મુહૂર્ત મુહૂર્ત ઘટાઈ દો પાંચ દાડા અને લિસ્ટ આલ્યું હે લખી
હા હા.
સારું રહોડાનું
વહુનું, આખું વહુના બોગડાનું.
એવું છે એમ?
ઓહો, મારો બેટો લીસે હાલ લીધું.
ઓવે
તો ડોહા તો હારું પાડો વિવાહ કરવાનું તૈયાર કર્યું આપણે.
હવે
આમ રેસી બળી નતા હાલતા ને પાછા.
ના ના, અસલ લોય આલ્યા ટાઢા ઠંડ ઠંગર
હોવે ને કે ઓલી ફેર ખીજવાડ્યા હતા, ખબર હે ને?
આમાં તો રાજુજી માપે માપે લાગે બોંગરા હો મારા બેટા જો.
માં તો આ બરોબર છે.
હા, તેર
સેજ માપે માપે હો.
તે વાંચીને સંભળાવો.
દાગીના,
પ્રાઇસ તો ખરી જ નહીં હવે.
તેર દાગીના છે અંદર.
હા, એમ તેર તો છે હોય,
તે હરું પારું વિવાહ કરવાનું કર્યું એટલે
એટલે તેર દાગીના કે માપે કેવાય?
માપે જ
એને તો
માપે માપે જ
તમારે ખરી
પણ એને ક્યાં લેવા હે?
કહેવાય.
અલ્યા સોટેથી પોને ઉધીના દાગીના આયા. હવે તેર આપણે તો હોય છે પાંચ પાંચ દાગીના ને ત્રણ દાગીના,
પણ એને ક્યાં વારવા જાવ? વારવા આપણે જ આવે છે.
કડલા ને કોબ્યું ને વાહડી આર્યો ને છોડ્યું આર્યો
તો તમારે યાર ફરજ આવે છે ને લાવવાની, એટલે લાવી દેવું પડે. શું કેવું ઓલા મગના?
તેમાં કટલા લેવું છે ને. હા, એ તો જુઓ તો જુઓ જુઓ.
એ તો પણ વાંચીને ભરાવે ને ખબર પડી રહેશે.
અને આપણે કંકુની કન્યા ચાલ એને રૂપિયો લીધો હે એટલે હા
ના ગતું નહીં, તમે ટેકો દીધું પાછ.
તો કંકુન ડબોળી ના લે
હા
જો
કંકુની કઈ.
એ તો હાલ છે ટેકો.
આપણે હવે હું કહું,
એને તો શું છે? એને કઈ જાવું વારવા? વારવા જાવું છે, તમારે જાવું છે.
હા ભળાવો તો ખરી, આપણે આમ ખબર પડે હોનીને આપણે.
જો જો કિલોના કડલા હે
ઓહ મારા બેટા કિલોના કડલા,
હોય
બે કિલા કેવું તો લે.
એટલે અહીંયા શું માથે ઉપાડીને ફરવાના છે, પહેરવાના હે?
તો આપણે ખરા. એ તો હવે પહેરે કે ના પહેરી આપણે કઈ જોવાનું નહીં. ફરજ આવતી હતી લખીને આવી હોય, પણ ભારી ખરી ને તમારે.
પગ ભારી ને એટલે કીધું છે ને
એટલે ત્યાં ચાર જોયો
હવે હેડીને ચક આવતી હશે ને તો પડે એવી
એ તો કહેતોય ખબર
તો એમને કિલો નો
છે.
પડી જાય.
પગ કેટલા તો થયા. હવે આ આપણે આવા આવા ટાઈટ હાથ હોય તો કિલો કેટલા હાથ જ ઓછો ના થાય ને.
હમ હા,
પગ ભારી હોય તો કિલો નો કહેતા હોય ને.
પણ પહેરવાની પોસ નથી મહેનત જોઈ.
જોઈન કરાવે.
પણ વાંસવા દે કે વાંસવા દે આપણે.
જો કિલોના કડલા હે, કિલોની કાંબિયું હે,
હા
ઓહ મારો બેટો
ના ના
પછી કડું હે.
વાહ, હું તો જવું પડશે, આ તો કઈ છે.
અલ્યા બેસ.
ના ના, મારા અભણ મારે જવા દો.
આ આ આ આમ તો વિવાહ
હા,
આપણે હમણાં બેહો
વિવાહ કરતી હતી
અરે આ તો વહમું છે બાપા ડોહા.
પણ હજી તો ખાલી કિલો કિલો
ડોહા, હું તને કહેતી હતી ખાવું તો લાખ આમ ના કરાય. જો કેટલા મેલ્યું,
તે છોકરો
પણ આ તો
બે કિલા તો થઈ ગઈ બે નો
છોકરો ઉભો થયો તો છોકરો
છોકરો જો તારે
તારે
પણ બા આ તો કશું નથી. આ તો
એ બે બે વસ્તુ બે કિલા થઈ.
છોકરાને અસલ પોહાય રહ્યો, તમને કેમ પણ વહમું પડે?
ચાર ચાર વસ્તુ બે કિલામાં તો ચાર વસ્તુ થાય અને આપણે તો સો હાથ હાથ થાય.
પણ વગર હાટાનું એટલે ના આટલું થાય બિલ.
હા, એ તો જ્યાં જવાનું મુલાકાત કરી છે ને.
હા, અને એક પૈસો પણ ગોપાલજીએ
હવે તારા બાપનું શું થાય?
એટલે બે વીઘા મેલવાનું હે
લીધો નહીં,
હા,
પાસે.
એક રૂપિયો લીધો નહીં. આ ખર્ચો ખાલી અને છોડીનો જ છે, બીજો
કશું મેલું નથી,
આ બીજું શું શું છે પણ?
કોઈ નહીં. જો આપણા હું ધ્યાનથી સંભળાઈ દઉં. કિલોના કડલા હે, પછી કાંબિયું હે, પછી કડું હે હાથનું,
કશું
ઓહ મારો બેટો
પછી
નથી લગાવી. હવે હારો
કડવો હે.
હા ચાંદીની બંગડીયું બે, પછી હાર પહેરવાનો, પછી કંદુડો હે
એમ
ચાલ સોદીની બંગડી હોનાની ના હોય?
હોનાની જ ને, ઓલા મેં ભૂલી જાય, સોરી, હોનાની બંગડી હોય હોય હોનાની.
અહીંયા હોનાની લખેલી તેમાં.
પછી બુટિયા નથડી હે, પછી આર્યા હે બુટિયા, પછી આ હાર પહેરવાનો
ઓહ મારો બેટો
ડોહા માટું ના ખબર મને
આવી,
એટલે
પણ બે
દાવ દો ડોહા,
આપણે આપણે
બે પણ પણ આમાં કશું ના થાય.
ના ડોહા મારે દાવ દો, મને તો કામ થઈ જાય ડોહા સાથેમાં થઈ જાય.
આ તો
આવું અભરાય બાપા.
પછી
એ
હોવ જ ને.
ઓલો પછી દોડી, પછી ઓમ, પછી
તારું બા વહમું છે, વહમું કાંઈ વળ્યું નથી.
એટલે હવે એ બંધ કરો, મને કાંક થાય રહ્યો.
દિલ, ફૂલ હાર, આ બધું કીધું હે.
આ મને કાંક દુખાવો થાય રહ્યો છે.
હા આયા આ કેટલા
પણ શાંતિ રાખો ને, ફોડવા જતો ઘણું
આ
બે વીઘા વેચશે
બાકી પડ્યું.
ભોળો દુખાવો બહુ પડી ગયો.
તો પૂરું નહીં પડે.
નવ તો થયા, નવ થયા ને લાખ, હા નવ થયા.
નવ નવ છે ને.
પછી શું બીજું કીધું તો આ કને હા પગની વેટીયું પાંચે પાંચ
આ રહ્યું ને પણ આ આ વેટકી પકડની એ પચાસ પચાસ ગ્રામની પાછી
સવેટિયા સવેટિયા
હોય.
ઓહ મારો બેટો
પછી આ હેરું કે હેર વાળી હતી કે તૂટી ગઈ નવી કે કરાવી દીધી તારી હેરું. પછી બીજું શું હે, કેર ધૂળો, પછી પૈ હાર પહેરવાનો આવી.
કેડે ક્યારે ચોરો
એ ભાઈ અગિયાર ના.
આવે કોઈ અહીં આવે ભાઈ આજે કંદુરો.
હાઈ હાઈ કંદુડો સેટ આખો હોય.
અહીં આખો સેટ આખો સેટ લાચીલો રહ્યો ને. હમ.
પછી આ પાંચે પાંચની વેટીઓ હાથની.
હાલ રાજુજી આટલા દાગીના તો બંને લઈ જવા મારે તોડી રાખું,
હા, તેર થયા હે તેર.
અલ્યા મને કાંક થઈ ગયું.
મારે તોડી રાખું. એ અત્યારથી આટલા
પછી
અલ્યા રાજુજી કાંક થયું.
દાગીના કરે ડોહાને આટક આવી ગયો.
એટલે એટલે
હટો
અલ્યા રાજુ
અલા
આના આના વિવાહ તો
એટલે
તાર કાકા કર.
મળે જેટલા પે પગ છે ભાઈ તો આયા
એટલે નોન થયું. એટલે
અલ્યા
પછી
લઈ જવાનું કાલે કીધું તું કાગળ લઈને આવો પણ.
એટલે ઓલું ઓલું જોડું લાવો, કશું નથી, ડોસારો થઈ ગયો છે ઓલું.
પછી બંગડીયું હે આખો શર્ટ.
અરે હરગાવો કાગળ હરગાવો તો મારે તો તમારી ધાડીજી બંગાળી હરગાવો.
બસ
અલ્યા રાજુ ખંડાણો આવું બાદશાહ ની આવી.
હા તો આ તમારા સંપર્ક
આવા વિવાહ તો કેટલા પડશે આ વિવાહ.
હા
ભોતો
એમને વેવાઈ હોશિયાર હતો, એમને કે દોડા લઈને મારા આંગણે હેડે આવજો. આ તો લસીન મેલ્યું કરું એ નામ મેલો કશું લઈને નથી જવાનું.
પછી દોરો હે, દોરો અંદર એક છે ત્યાં વીસ પચીસ હજાર નો પચીસ હજાર નો દોરો હે.
પાડા બા એને વિવાહ કરવા ને એકલા દોડા લઈને આવવાના હે.
ઓછું ઓછું લખાયું, ઓછું લખાયું માન.
હમ ઓછું લખાયું નહીં.
અલ્યા વેવેને આ દોયડોની પડી છે કે આ વેવાયોની પડી છે?
આ તમારો છોકરો શું કહેરો હે? છોકરો શું કહેરો કે ઓછું લસ્યું હે કે?
એના બાનું શું થાય? એને તો લેવા જાવું, મારે તો આવું છે ને.
અલ્યા હવે તો બોલે જ નહીં, આ ધબકારા ચાલુ થઈ જાય.
હવે
ડોહા રામ રામ કરો, હકુમાર તોડી રાખું, રાખું જ નથી.
તેર વસ્તુ હે, તેર એમાં તમારે કરી આલવાની હે.
તેર માંથી એક નહીં આવે, એક લાવવાનું નહીં.
અને મુહૂર્ત કીધું હે દસ દાડામાં કે કઢાઈ દેજો કે
કશું જોરા રામ રામ કરો,
એટલે એટલે
વગર હાટા
બધું આમ જ
કંકુ કરી હાલે તમે.
ને પોહાય તો
એટલે મંગા મંગા ના મંગા
મંગાય ને, વગર હાટા ની હે, પૈસો નહીં લીધો અને તારે મેળ છે, તાર માને ને બાને સમજાય તો હોય
એ તો અમે કરશે ને છતાં
બધા વગર હાડા છે અને કોઈના રૂપિયા નથી લીધા, કોઈ આટલા દાગીના મગાયા નહીં.
ના પાડે રે, શું કરાવે? આટલા પૈસા શું યાર કરવાના?
એ વેવાઈ હોશિયાર હોય ને તો કે મારા આંગણે દોડા લઈને હેડે આવજો, કોઈની હગાની આબરૂ ના કાઢે.
પણ વેવાય તો હોશિયાર જ હતો ને, એક રૂપિયો લીધો નહીં, સોડી માટે જ છે, એન માટે કઈ નહીં.
એ હોય ત્યાં લસ્યું ને, આ તો રૂપિયા તે ડબલ કરીને મેલ્યું છે. રૂપિયા તો હારા હાલવા.
હવે કો સગનજી તમારે શું કરવું હે?
પણ વેવેને ક્યાં પેરમાં હતા, બાંગરા અમારા હતા,
મુહૂર્ત પાંચ દાડા કીધું હે,
હા તે પહેરવાના તો
આવડા
પાંચ દાડા.
બહુ નહીં હે કને
આવડા શીલા લસીને આલે
હા, વાવ નહીં કરે તો આ બનાવે ભલે
પહેરવાના?
ઘરે
હા
ગમે એટલા.
આવવાના, પણ લઈને તો અમે સગવડ તો હોવી પડે કે.
હમ
તમારે તો ખરા પૈસા છે સીધા
આ તો હોય ચાકણ પડ્યા તો જા કાંઈ અત્યારે અત્યારે જા પડ્યા હોય
ઘણાય છે હવે.
આ ટો આ ટોપલો લઈને જા,
તો
એ તો ઘણું કહેતા જ, પણ મેં માપે રખાવ્યા, તેર વસ્તુ રખાય એમ ના
હોટલો લઈને જા.
હોય તેર કાંઈ માપે ના તે અમાર બાનું કાંઈ નહીં થાય.
કે પંદર વીસ વસ્તુ કહેતા તમે.
હું તો બે વીઘા વેચી મારીશ, પરણી દઈશ, પણ ખાઈ પાછા આવી કોકની મજૂરી કરવાની થાય છે પછી.
હા, એમ દસ દાડો મુહૂર્ત લેવાનું હે, તૈયારી કર દો હવે. હો,
હા
કશું નહીં, આપણે ચિંતા નહીં કરવાની. અહીંયા દખશે આપણે શું, આપણે વેચી મારવાની.
શું કીધું? દસ દાડા તૈયારીઓ કરવાની, તાર માને બાને કહેજે.
એ તો કરશે નહીં કારણ તો આપણે તો આપણે આ એના ઘરે હાથે નહીં રહ્યું.
હા,
કાલે હું તો કેનો મજન પડે મરી જવાનું પડે
જો છોકરો હતો બોલે
ભલે
વિવાહ નહીં કરે. આ શું
અલ્યા પણ
મર જાતો
તમારે આખો ગામમાં મળે વાઢો વાઢો કે મારે કશું
આમ જેડ તો છેલ્લું તો વિચાર, છેલ્લું તો વિચાર.
એ તો હાલ નહીં ખબર પડે,
કશું વિચારું ને તો ના કશું આપણે કેવામાં જઈને મરી જવું છે.
દસ લાખ
આ શું તો કોઈ
ના, એવું
ચેડે ખબર પડશે ચેડે.
રહેવું જ નહીં.
દસ લાખ રૂપિયા થાય આટલા મોગરા, દસ લાખ.
એવું નહીં કરવું. આ
ચેડે ભરવા રામ રામ કરે ભરવાના
તો વીસ લાખે થાય.
તો પંદર વીઘા હે, એક વીઘો વેચી મારે શું ફરક પડે?
આપણે કઈ નહીં, આપણે પરણાઈને છૂટો.
હા બે વીઘા વીસી મારે શું ફેર પડવાનું?
હા,
ના ના તારું શું પડે તને ચેડે ખબર પડશે, તને નહીં પડે.
કશું નહીં, શું છે રેખા પડવાનું?
તો ચૌદ વીઘા વધેરી રડી
હા તો છે વીઘા વધે.
ખાજો પછી.
ખાશે,
અલ્યા મોરબી, તમે મોરબી છો કે
પણ મોરવી જ છે ને તારી યાર.
તો ભોંડો તારે આવું ભે ખવડાવવાનું?
પણ તમને કોઈ કરાવનારા નતા કે આવો મોરબી તમે ગોત્યો.
પણ તમે કઈ ખર્ચો નહીં આવ્યો મારે બોલ, પણ મારે બોલવું છે નહીં વેવાય રૂપિયો લીધો નહીં કઈ.
આ તો કે અસલ હગાઈ હારા હે, મોરબી હારો છે.
હવે છોડી ના તમે કંદુસી વેરા કરો એમ થોડું ચાલતું હોય
તમે આવડો મોટો
હા રોડો હું તો ગામમાં
છે યાર.
બેહો ને ક્યાં દાયરો હે?
એટલે આ ગામમાં ક્યાં જાતો ને
ત્યાંથી બેહે, ત્યાં જ બેહે.
જો ઓલો ચો હેડ્યો મોલું કરે નકે કેનલમાં પડ્યા નહીં ભાઈ.
એ તો ભલે જાતો ઈયાનો ચિંતા ના હોય, ભલે પડે કેનાલ.
મારા બેટાના પૈણ સાડી લો કેનલમાં જઈને પડી દઉં.
હમ
આ છોકરા આવા અને વે વે પાછો એવો એના જેવો.
હવે કાંઠા થઈ જાય ને પોડું મેલો લાડે.
ના રે, અમે તો વેચી મારશે બે વીઘા.
હું શું કહું હું ખબર હે? દસ દાડા તો હવે મુહૂર્ત નું કીધું હે ગોપાલજી.
હવે જોવરાય નતા બીજું શું ને કે આ મારા બેટા કેનલો હેડે હે.
હમ કર તો કાઠ આવે, થઈ ગયા થઈ ગયા. આમે બોગરા તમે કરાવો તમારે ઘરે તો આ બનાય. હું તો કહું ને ક્યાં બીજા બીજું કઈ છે કે અહીંયા જવાનું હે તમારે નહીં, એક એક છે એટલે ઘરે તો આવવાના હે ને.
કાંક થઈ ગયું. હવે હું શું કહું?
હા હા, ઘરે આવશે તો તમે વેચી મારશો.
હમ એ તો પછી પાછળથી તમારી રીતે તમે કૂટી લીધું.
કશું નહીં તો ભલે કાયમ પાછ પકડી ઉઠે એવો મજૂરી કરવા જાય, ખબર પડે.
હા,
હો એ થાય પછી.
હા, એ તો અમારે તો કઈ ફેર નહીં પડે.
આમાં તો ક્યાંક
હું યાર ગોપાલજી કોચ પણ વગર હાટાનું હે ને પૈસા નહીં લીધા એટલે મારે ત્રણેય ના કહેવાય, ના કહેવાય કઈ ના કહેવાય.
અમારે અમારે કોઈ નહીં કે અમે પરણાઈને છૂટા. બધું કહેવાય, વગર હાટાનું તો હમતો હગું હોય, હમતો હગું હોય ને એ તો એમ કે તને તને દોડા લઈને આવજો, કોઈ હગણી આબરૂ ના કાઢે, આવું આબરૂ ઘટાવે એવું એને કર્યું.
એક રૂપિયો નહીં લીધો બચારા, ક્યાં હાલ્યો હે? બોગડા ઉપર જાય. ના ના એવું કોઈ ના હોય સગનજી ભાઈ આગળ હું લપા નહીં કરું, તમે તાર તમે સમજજો આપડે હો.
આવા હગા હોય વાળી ના રે, એને નહીં હેડે, મારું ઘરમાં હેડશે. મારે લાભો છે લાઈશ નકું તો હગું તોડી લાશી.
તો પાંચ લાખ રૂપિયા થાય વગર હાટે હાલશો?
એ તો ભલે તૈયાર હાલવા હારા. આ કેટલું પહોંચ્યું હોવે નહીં લીધો એટલે.
એક રૂપિયો ઘર તણીએ લીધો નહીં. અને આ બોગડામાં તમે કંદુસી વેરા ના કરતા હોય તો એક તો મોટ હગ થાય ને તમે આમાં ભેડો મારો. લો ફોન કરું હો. હલો ગોપાલજી, શું કરે રહો?
હા બોલો બોલો. આ બેઠા શું કરો હવે?
એ લિસ્ટ લખીને આવી તો કરે તે થોડીક રામાયણ કરી પણ એ તો મેં જપાડ્યા હે. અને હવે મુહૂર્ત નું ચાર રાખવાનું હે?